કુપાત્ર કો દાન દિયો ન દિયો. ન કે ઘણા માર જેવા ફરતા હોય સાડા ત્રણ મીટર કાપડ પડે ને ઘનશ્યામ બેડા પાર કર દઉં, તેરા ભલા કર દઉં, એ કર દે, તો સમજો કે ઈ રખડે છે ને તમારું શું ભલું કરશે? ચેતજો બહુ. ઘણી વખત અમે તો ગિરનારમાં જઈએ ઘણા બાપુ મજામાં કે ભમ ભમ બેટે, બાપુ તમે ભમો છો અમે નથી ભમતા. હે ગુરુ મહારાજનું જેને ભજન કર્યું છે સાહેબ, કવિ ગંગ કહે સુણ શાહ અકબર, ઓલા મૂર્ખાથી મિત્રતા કિયો ના કિયો. મૂર્ખો છે ને આપણને ડૂબાડે હો. ગુરુના નામનો જે સાચો બંદો હોય ને, સદગુરુના નામથી જેને જેને સદગુરુ ચરણ સેવ્યા છે અને ગુરુના વચનમાં જે છે ને એમના નામના ડંકા વાગે સાહેબ. હે નહીતર આપણે પાલડી પાટણ કેટલું છે પણ કયો ભેળું થવાનું થાય? આ તો ગુરુના હતા આપણે ભેળા, જુગો જુગથી ભેળા હતા ને આ દેહ ફેરે ભેળા થયા થયા ને, અને સમય જતો રહે ને પ્રલયકાળ થશે ને તો શરીરનો થાહે, આ ધરતીનો થાહે, પણ તમારો પ્રલયકાળ થાતો. એ આત્માની ઓળખાણ કરવા માટે એ પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા જેને આપણે આત્મા કહીએ છે એની ઓળખાણ કરવા માટે કેવલ અને કેવલ સદગુરુનું ચરણ છે. સદગુરુ સિવાય વિશ્વમાં બીજો કોઈ દાતા નથી. સબ જગત હે મંગણહાર, રાજા રૈયત ને બાદશાહ સબ ખડા ગુરુને પ્રગટ જે બોલી રહ્યો છે અને પોચ ભૂતોના પૂતળામાં જે બોલે છે એને સેવી લેજો, સેવતે આવડે તો, નહીતર પછી પાછળ પસ્તાવો થશે. જોજે જોજે માનવ રંગ જાય ના, એ તને પાછળથી પસ્તાવો થાય ના. રંગ રંગાવજે કાળી કોબેળનો, એને ધોબી ઘણા ધોવે તો ધોવરાય ના. રામના નામના દીપ તું દીપ જપાવજે, એને ભાતે ભાતે ભૂસાય ના. એ માતા પિતાની સેવા તું કરી લેજે, એ તારી જનેતાનું દૂધ લજવાય ના. એ ગુરુની સેવા તું કરજે, જોજે તારી ગુરુ ભક્તિનો રંગ જાય ના. કહે રાઠોડ બંદા રંગ એવો રાખજે કે મરતા સુધી ભૂસાય ના. ગુરુની સેવા દોહલી છે, એને નિભાવવી ઘણી મુશ્કેલ. જેમ નટડી ચાલે દોર ઉપર એવો છે ખેલ અટપટો આવ્યો. અટપટો ખેલ જો સમજાઈ જાય ને તો એક ઝટપટમાં સમજાઈ જાય, ને કે ચાર જુગ થઈ ગયા આટલી જ વાત કરવાની છે. હજારો મણ દૂધ ભેળું કર્યું હોય ને તો એને મેળવવા માટે હજાર મણ દૂધ નો છાશ ન લાવવી પડે, એને એક ટીપું જો કદાચ છાશનું પડી જાય ને તો હજારો મણ દૂધને જમાઈ દે સાહેબ. આ એ જેને ગુરુ મહારાજનો એક સાનનો એક છાંટો પડી ગયો ને એની જોમીજી.
જમી જાય હોય, એની બોલબાલા થાય, એના નામના ડંકા વાગે. આપણે સાખીમાં ઘણા ભક્તો બોલતા હોય, ધજા જોઈને ધણી, ધજા એટલે નામ, નોમ જોઈને ઘનશ્યામભાઈ હોભર્યા, નોમ જોઈને ગોરધન મહારાજ હોભર્યા, નોમ જ હતું કે. અને દેવળ દીઠે દુઃખ જાય. આ પોચ ભૂતોનું શરીર છે, દેવળ છે ને જોઈ જાય એટલે આનંદ થાય. મુંબઈ જેવી નગરીમાં ગયા હોય ને કદાચ ધોંગધરામ ફસાઈ ગયા હોય, કોઈ આપણે ઓળખતા ના હોય, પણ જો ઓળખતા હોય ને ભેળા થઈ જતો દુઃખ થાય કે ન થાય? અંદર ઉપડ્યું છે ઈ કે મારું બેટું ભૂલી પડ્યા છે ને કોઈ છે નહીં આપણું. પણ જો ઘનશ્યામભાઈ મળી જાય, ગોરધન મહારાજ મળી જાય, કોઈ સંતો આવા મહાપુરુષો મળી જાય અને ઓળખીતા હોય, આપણા હોય, તો તરત બધું મોંથી અંદરથી દુઃખ જતું રહે, તરત આનંદ થાય, આનંદ. એ દેશી મળે તો રુદિયો અરખાય, કોઈ મળે મને આપણા આપણા દેશી મળે. અને જે જે આ મળ્યા છે ને એ આપણા દેશના છે સાહેબ, આપણા દેશના મળે ને તો આપણું રુદિયો હરખાય, અને દેશી મળે તો જ આપણે લાભો લઈએ. એ મહાપુરુષોની વાત સુંદર વાણીમાં વાત કરી હતી સાહેબ કે છોડીને પિયરિયું મારે જાવું હાહરિયા. આ તો આપણે નહીં કહેતા કે ભાઈ ગુરુ ચરણે જો, એટલે શું કે ખબર છે બાપુ, બે છોકરા કુંવારા છે, એ પૈણી જાય ને એટલે અમે પ્રતિજ્ઞા લઈ રહ્યા. બે છોકરા ગુરુ મહારાજની દયાથી પૈણી જ હોય. એટલે હવે કોક કરો, ગુરુ મહારાજના ચરણે જો, મોણ બનો. બાપુ દીકરીનું મોમેરું હજી બાકી છે, એટલું જો પટી જાય તો પછી ગુરુના ચરણે જઈએ. પરમાત્માની ગુરુની દયા થઈ જાય એટલે દીકરીનું મોમેરું થઈ જાય. ને પછી આપણે કહીએ ને કે હવે તો જો, કે હવે તો શરીર થાચ્યું, અમે શું કરી કે બાપુ પાસે કોમ ઘટાઈ લે એવા ઘણા છે. છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ ને એમાં મને શરમ શની? હે ગુરુના ચરણમાં જવું હોય એને શરમ શાની સાહેબ? શરમ ને લાજ તો બધી તમને આલી. હે મીરાબાઈ કે કે હે કે શરમ ને લાજ તો માં તમારે મારે નહીં, હું તો વરી મારા ગિરધર ગોપાલ ને. હે મારો તો ગિરધર ગોપાલ બીજો ના કોઈ. મારા શ્યામને મારા સંતોની દયાથી હું ગુરુ મહારાજને વરી ચૂકી છું, હવે બીજું કાંઈ થાય નહીં. ઈંગલા ને પિંગલાનો માર્ગ છોડી ઘણા શ્વાસોનું રુદન કરતા હોય કે આ શ્વાસમાં સાધો કે આ શ્વાસમાં સાધો. હવે બે આવીને જાય છે હાઈવે રોડ ઉપર, સાધન બે આવીને જાય, બે રોડ છે કે નહીં હોતા, વચ્ચે ડિવાઈડર છે.
પણ બે જે રોડ બે ભાગમાં પડ્યા છે એ સાધન કોઈ દાડો ઉભા રહ્યા તો વચ્ચે ભાડ્યા અને ઉભા રહે તો શું થાય બોલો? તમે ને તમે નિર્ણય કરજો. વચ્ચે રોડ ઉપર ઊભું રાખો તો એક્સિડન્ટ થાય કે ના થાય? અને ડિવાઈડરમાં શાંતિથી બેસી ગયા હોય તો વચલો માર્ગ પકડો, એ ઝાડ છે, લીલોતરી છે, એ કોક વચલો માર્ગ એ ગુરુનો છે. મધ્યનો માર્ગ વિરાટ મહારાજે કીધું, હે તત્વ શાસ્ત્રી લોકમાં ગુરુ ગોવિંદ. જો ગુરુને ગોવિંદ ને બે નહીં કીધા એમને, ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંત અને મધ્યમાં જે બોલે હરિ ગુરુ સંત મધ્યમાં બોલી રહ્યો છે. સૂક્ષ્મના ઘરથી જે વાટ ચાલે ને ઈ માર્ગ હું તો સૂક્ષ્મના ઘરે જવાની, ઈ વાટ જો પકડાઈ જાય તો તમારે આનંદ આનંદ ને અને એ જ્ઞાનનો પ્રકાશ થાય. એ મહાપુરુષોની વાટ છે, સંતોની વાટ છે. સંતોની વાટમાં ટ્રાફિક એ ઓછું છે હો, હે એ ટ્રાફિક ઓછું છે. એ હેડો તો કોઈ એક્સિડન્ટ નહીં થાય. નકે જો બે રોડમાં હેડ્યા ને આવે ને જાય એમાં જ્યાં ને તો એક્સિડન્ટ થાય થાય ને, અને એક્સિડન્ટ થાય તો ચિયા ટેમે કેવું મૃત્યુ થાય કને ખબર? એ જેવું મૃત્યુ ના થાય એના માટે ગુરુ મહારાજ કહે છે કે તને જન્મના મરણના ચક્કરમાંથી જો છોડાવે ને તો કોઈ પ્રગટ પરમાત્મા સ્વરૂપ આવા સદગુરુ છોડાઈ શકે, બીજો છોડાઈ શકે હો. કારણ કે મનને વળગ્યું છે ભ્રાંતિનું પૂતળું. ભક્તિ કરીએ એટલે ભક્તિમાં આપણે ઉતર્યા ને ભક્તિ આપણને પ્રગટ થઈ એનું પ્રમાણ શું? હે તો એનું એક જ પ્રમાણ છે, તમે ભયથી મુક્ત બની જાઓ. કોઈ પણ પ્રકારનો ભય તમને ન હોય, કેવલ તમે હોય. મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં. પતા જબ ચલા મેરી હસ્તી, હસ્તી એટલે શરીરનો મને ખબર પડી ને, પતા જબ ચલા મેરી હસ્તી કા મુઝકો સિર્ફ મેં હી મેં હું, દૂજા કુછ નહીં. મુઝે મેરી મસ્તી. પિક્ચરના પડદામાં ટોકીઓમાં જોવા જતા પહેલા વી વી પચી પચી વર્ષ ઘણા, પણ પિક્ચરમાં સીટ ટિકિટ લઈને તમે સીટમાં બેઠા.